રાધનપુર તાલુકાના અવારનવાર આગ લાગવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામમાં નરસંગભાઈ ગોવાભાઈ ચૌધરીના બોર પર વીજ વાયરના કારણે આગ લાગવાની ઘટના બની છે, જેમાં અમરતભાઈ ચૌધરી, નરસંગભાઈ ચૌધરી બંને ભાઈને 3થી 4 લાખનું નુકસાન થયેલ છે. નુકસાનમાં ઘાસચારાના 5000 પૂડા અને એક ભેંસ અને પાડી બળીને ખાખ થયા હતા. રાધનપુર વિદ્યુત બોર્ડ પાસે નુકસાનની ભરપાઈ અને સરકાર જોડે સહાયની માંગ કરી છે.
જાવંત્રી ગામે ચૌધરી અમૃતભાઈ ગોવાભાઈના ખેતરની ઉપરથી તાર જે નીકળેલા છે અને તારની ખામીના કારણે તાર તૂટવાથી જે આગ લાગી છે, એ આગમાં એક ભેંસ અને એક પાડીનું મૃત્યુ થયેલું છે, જેની અંદાજિત કિંમત 1 લાખથી 1,20,000 આસપાસ છે અને 5000 પૂળા બળીને ખાખ થઈ ગયા છે અને હુચેલ પણ બળ્યું છે.
હા, અને હુચેલ
એની અંદાજિત કિંમત 1.5 લાખ રૂપિયા, કુલ ટોટલ 3 લાખ રૂપિયાનું નુકસાન થયેલું છે.
ઢાળ્યું.
જે અને ટાળીઓ અને પતરા પણ દાઝેલા અને એના દોરિયા પણ બળેલા છે. જે વિગતે જાવંત્રી ગામ સરપંચ પ્રતિનિધિ તરીકે હું જાહેર કરું છું.
જાવંત્રી ગામ નરસિંહભાઈ ગોવાભાઈ, મારા બોર ઉપર તાર તૂટવાથી, કુદરતી તાર તૂટવાથી નુકસાન થયેલ છે. એક ભેંસ મૃત્યુ પામી, એક પાડી મૃત્યુ પામી, એક ઢાળિયું બળી ગયું અને 5000 સારના પૂળા બળી ગયા. 100 મગણ ગવાનું હુચેલ હતું, બળી ગયું. અંદાજિત નુકસાન 3.5થી 4 લાખ રૂપિયાનું મારે આમાં નુકસાન છે. ચૌધરી નરસિંહભાઈ ગોવાભાઈ, જાવંત્રી.
નુકસાન થયેલ છે તો શું આપ માંગ કરો છો?
આપણે જીઈબી જોડે એક તો માગ પહેલી કરી છે, પછી સરકાર જોડે માગ. જીઈબીને કારણે જ આ બન્યું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.